નમસ્કાર મિત્રો, નોલેજ અને ફેક્ટની આ દુનિયાની અંદર હું વિજય પટેલ તમારું બધાનું ફરીથી એકવાર સ્વાગત કરું છું. આજે આપણે સાયન્સની ચર્ચા કરીશું, વિજ્ઞાનની ચર્ચા કરીશું. તમને એક વાત એ હું જણાવવા માંગુ છું કે અત્યાર સુધી દુનિયાની અંદર ઘણા બધા વૈજ્ઞાનિકોએ ઘણા બધા એક્સપેરિમેન્ટ એટલે કે પ્રયોગ કર્યા છે. જેમ કે મહાન વૈજ્ઞાનિકો ઘણા બધા થઈ ગયા, આઇન્સ્ટાઈન છે, ન્યૂટન છે, પછી થોમસ આલ્વા એડિસન છે, જેને સૌથી વધારે એક્સપેરિમેન્ટ કર્યા હતા એવું માનવામાં આવે છે થોમસ આલ્વા એડિસન. પણ શું તમે જાણો છો કે દુનિયાનો સૌથી વધારે મોટો અને સૌથી વધારે ખર્ચાળ, એટલે આપણી પાસેનો મોંઘો જે એક્સપેરિમેન્ટ જે છે ક્યાં થયો હતો, કઈ સાલમાં થયો હતો અને શાના વિશે હતો? હું આજે ઇન્ફોર્મેશન શેર કરું મિત્રો. The world biggest experiment જે છે એ 2010ની અંદર સ્વિટ્ઝરલેન્ડનું જીનીવા નામનું જે એનું જે કેપિટલ સિટી છે એમાં એક CERN સર્ન નામની એમની એક નાનો એક લોકલ એરિયા હશે એની અંદર થયો હતો. અને આ પ્રયોગ જે છે, પ્રયોગનું નામ હતું બાળકો લાર્જ હાઇડ્રોન કોલાઇડર. અને કદાચ થોડી વધારે માહિતી તમને આપું તો આ લોકો એમાં એક વૈજ્ઞાનિક નહોતો પાછો, દુનિયાના બધા જ જે જાણીતા વૈજ્ઞાનિકો જેમની પાસે જ્ઞાન હતું એ બધા જ આ ક્રિયા કરવા માટે ભેગા થયા હતા. આ લોકોએ સર્નની અંદર 5 કિલોમીટર કે કદાચ અંદાજિત આંકડો છે એટલી નીચે ટનલ બનાવી હતી. એમાં એ ફિઝિક્સના રૂલ્સ પ્રમાણે પૃથ્વીની ઉત્પત્તિ, મતલબ યુનિવર્સ કેવી રીતે કાર્ય કરે છે, યુનિવર્સની અંદર અલગ અલગ ગ્રહો કે પૃથ્વી કેવી રીતે ઉત્પન્ન થઈ, મતલબ હ્યુમન મનુષ્યની ઉત્પત્તિ શું છે, મતલબ પૃથ્વી પર માણસ શું છે, એનું જે રહસ્ય જે છે, મતલબ બિગ બેંગ થિયરી કેવી રીતે અમલમાં આવી છે, બિગ બેંગ થાય છે કેવી રીતે, એને જાણવા માટે એ લોકોએ ટનલની અંદર ઇલેક્ટ્રોન અને પ્રોટોન એ સામે સામે અથડાવાના હતા. અને તમને કદાચ ખબર હોય તો આ ઇન્ફોર્મેશન આપણા માટે કામની એટલા માટે છે કે કેમ કે જે ઇલેક્ટ્રોન અને પ્રોટોન બે કણને સામ સામે પાર્ટિકલ્સને અથડાવાના હતા ને, એમાં એમણે એ બે પાર્ટિકલ્સના બે ફેમસ વૈજ્ઞાનિકોના નામ ઉપર આપેલા હતા. એનું નામ છે હિગ્સ બોઝોન. શું નામ છે? હિગ્સ બોઝોન. અને કદાચ એ પ્રયોગ તમે ઇન્ટરનેટ ઉપર પણ જાણી શકશો. પણ આની અંદર એક ઇન્ટરેસ્ટિંગ વધારે માહિતી તમને કહેવા જઉં ને તો આ પ્રયોગની સફળતા ઉપર તો આનંદ જ હતો, પણ વૈજ્ઞાનિકોમાં એવું પણ મંતવ્ય હતું કે પ્રયોગ જો નિષ્ફળ થશે તો એનાથી તકલીફ પણ ઘણી થશે, બરાબર? તો ત્યારે એ લોકોએ ત્યાં આ પ્રયોગની નિષ્ફળતા ઉપર બચવા માટે એક આધ્યાત્મિક ઇન્ડિયન જે સ્પિરિચ્યુઆલિટી છે એનો પણ ઉપયોગ કર્યો હતો મિત્રો. અને એની ઇન્ફોર્મેશન હું તમને આના પછીના નેક્સ્ટ વિડીયોની અંદર આપીશ કે એ લોકો શું દર્શાવવા માંગતા હતા અને એ લોકો ભારતની કઈ હિન્દુત્વ સનાતન ધર્મ જે છે એની અંદરની કઈ બાબતને એમને ઉમેરો કર્યો હતો એની ડિસ્કસ કરીશું. Thank you.